નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના 12 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ 23, 24 અને 25 તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટરની રહી શકે છે. તો બીજી તરફ પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં વરસાદની આગાહીની સાથે રાજ્યમાં 12 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 24 તારીખના રોજ ક્યાં વરસાદ પડશે તેના વિશે જો વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. 25 જૂને ક્યાં વરસાદ પડશે તેના વિશે જો નજર કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા, વડોદરા, સુરત, તાપી, ડાંગ, નવસારી, નર્મદા અને ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.